સ્વાગત કરું છું. खुदा ने खिलखिलाते रंग निहायत ही चंद बनाए हैं, खुदा ने खिलखिलाते रंग निहायत ही चंद बनाए हैं, उनमें सबसे मोहक जो आज हमारी मीटिंग में आए हैं, उनमें सबसे मोहक जो आ, आज हमारी मीटिंग में आए हैं। શબ્દોથી સ્વાગત મેં કર્યું, પણ આપણે આપણા આવેલ પધારેલ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કેમ ભૂલાય?
આ સંસ્થા માટે જેઓ ખૂબ તત્પરતાથી, ઉત્સાહથી જેમણે આચાર્ય તરીકેની આ સંસ્થામાં જોડાયા ત્યારથી હર હંમેશ ખૂબ જ ચિંતિત રહે અને સામાજિક આગેવાન ગામના એવા ગોકુળભાઈ વાઘેલાનું સન્માન વિનોદભાઈ કરશે.
એના વર્તનથી અજાણ છીએ. તો આના માટે જ આપણે આ ત્રિવેણી સંગમ યોજ્યો છે કે શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ આપણે બધા ભેગા થઈએ તો જે જે સમસ્યાઓ છે, જે જે મુદ્દાઓ છે, એનું સમાધાન આપણે કરી શકીએ. આપણે જોઈએ છે અત્યારે ઘણી બધી સમસ્યાઓ સમાજમાં પ્રવર્તિત છે. શાળામાં હમણાંથી છેલ્લા ઘણી બધી ઘટનાઓ આપણે સૌ વાકેફ છીએ, ઘટનાઓ થઈ રહી છે, નાના બાળકોથી લઈ મોટા વિદ્યાર્થીઓ, બધી જ જગ્યાએ. આપણું બાળક શું કરે છે એનું ધ્યાન આપણે રાખવું ખૂબ જ જરૂરી છે. આપણા આંગણામાં જો એક છોડવો ઉગી ગયો હોય અને એ થોડો મોટો થાય ને પછી આપણને ખબર પડે કે એ છોડવો, એ ઝાડ બાવળનું ઝાડ છે.
અમારા આમંત્રણને માન આપીને પધારેલા સૌ વાલી ભાઈઓ અને બહેનો, મારા શિક્ષક ભાઈઓ બહેનો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, કોઈ અંદાજ હોતો નથી અને એટલા માટે જ આપણે તમારા બાળકો જ્યારે શાળામાં ભણતા હોય ત્યારે એના શારીરિક આધારોમાં આપણે શું કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. ગઈકાલે તાજું જ ઉદાહરણ તમને આપું. ગઈકાલે એક વાલી એમના બે બાળકોને મારી શાળાની અંદર એડમિશન કરવા માટે આવ્યા. એમાં એક નવમા ધોરણની અંદર.
ભણવાની બાબતમાં કરીએ.
શાસ્ત્ર હોય, સંસ્કૃત હોય કે ગુજરાતી, ગણિત કે વિજ્ઞાન, કોઈ પણ વિષય હોય ત્યારે બાળકને કોઈ વિષયમાં તો તકલીફ હોઈ શકે ને, છતાં પણ જે વાલીઓ છે, વાલીઓ અમારી પાસે આવતા નથી.
શિક્ષક, વાલી, વિદ્યાર્થી, મેનેજમેન્ટ, ચાર આધાર સ્તંભો તો છે તમારું ધ્યાન રાખવા માટે. એકબીજા સાથે કનેક્ટેડ છે, એકબીજા સાથે જોડાયેલા છે, એ બધું સાચવી લેશે. પણ હું એક જ વાક્યમાં કહીશ કે હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ, હમ હોંગે કામયાબ એક દિન. આપણે ક્યારે હિંમત નહીં.
રીતે વાંચન કરવું, જે જે રીતે પરીક્ષા નજીક આવશે ત્યારે શોર્ટ પીરિયડમાં કઈ રીતે રીડિંગ કરવું, એકાદ પરીક્ષાનું રહે ત્યારે તૈયારી કેવી કરવી, આ એ જાણવાની.